Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે એકદમ ફ્રેશ મોર્નિંગ છે ને અત્યારે હવે ઘરના કામ કરું છું. કપડાં ધોવામાં નાખ્યા નથી, ડિશવોશરમાંથી વાસણ ગોઠવવાના ને એવું બધું બાકી છે. નાસ્તો તો કરી લીધો ને કુશલ ને મિશ્રી હવે આ બધા બહારના કામમાં લાગી ગયા છે, તો જોઈએ શું કરે છે. આ બધું સ્પ્રિંકલર ફિટ કરવાનું કામ ચાલે છે એ લોકો. આ બે ભીના થવાના લાગે છે. હે,
હા, આમાં સેટિંગ કરું 45 ડિગ્રી.
શું કરો છો?
મમ્મી, કીડી છે.
એમને ચાલુ કરીને પછી કરવું પડે. હા હા હા, અહીંયા સુધી આવે છે પાછળ પવન.
એટલે તો મેં ચશ્મા કાઢ્યા અને કીડી છે તમને.
કીડી, અરે અરે, નીચે બહુ છે ગરમી. આ જાસૂદ ને લીધે છે ને અહીંયા બહુ હોય છે, જાસૂદમાં બહુ જ ચડે છે.
મારી વોચ તમે.
હવે કીડીને પાવડર લઈ આવવો પડશે મીસુ. અત્યારે કુશલ આ બધું ફિટિંગનું કરે છે, ચાલુ કર્યું છે એણે, જેટલું થાય એટલું. હજી અત્યારે સવાર બહુ તડકો ના લાગે તો થઈ જાય, બપોરે પછી વધારે થોડી ગરમી લાગે ને આજે તો હાઈએસ્ટ છે ટેમ્પરેચર 34 છે. આજે અત્યાર સુધીનું વધારેમાં વધારે ગરમી છે, હજી તો આનાથી વધુ જશે ડિસેમ્બર કેમ. નાન મજા પડી ગઈ જો ભીની થાય છે. મિશ્રી તેલ વાળા વાળા હતા, આજે હેર વોશ કરી નાખશું એ તો કઈ વાંધો નહીં, એટલે ભલે અત્યારે ભીની થાય વાંધો નહીં, ગરમી છે તો બંધ હોય તો ખબર ના પડે. એટલે
આમાં સેટિંગ કરવાનું હોય ને,
એ મને કેટલી ચડી ગઈ કુસુમ કીડી, નીચે આવવું પડશે તો પણ હું પલળી જઈશ. હજી ત્યાં બધું ગોઠવવું પડે ને એવું થાય ને, તો પેલા આ તમે સેટિંગ કરો છો એવું, પછી કરશો,
પછી ખબર પડે ને કેટલા ડિસ્ટન્સે રાખવું.
કીડી
પછી ગોઠવશો.
કીડી કીડી
હમ હમ આજે બહુ ગરમી જ કા?
કીડી.
ઝીરો કરતો વાંચી દીધું થોડો લડ
ઓહો, આ તો કેવડું પકડે કા, છેક છેલ્લા સુધી જાય છે તો
ના લે આમ. હા, આખું કવર થવું જોઈએ.
એવું.
હા, તો વાંચી ઝીરો કરતો થોડો.
ઉભો રે, અહીંયા પાછળ ફ્લાવર શું કામ હશે? કઈ દેખાવાના તો હોય નહીં. થોડોક ધીમો કર. કેટલો? હા તો કેજે.
ધીરો થઈ ગયો છે.
થોડુંક વધારે લે.
બંધ થઈ ગયો. શું?
બસ એવું કે.
તો પેલા તો એવું જ થયું તો.
હે, વધારે એવું કે છે. હવે જરાક વધારે, એકદમ ના વધારે દેવાય. હો, બરાબર છે. હજી થોડુંક વધારે એમ કે. બરાબર થાય એટલે કેજે. થઈ ગયું, હાલો નીકળો.
પેલા આટલું.
સારું, આજ થોડો પવન તો છે ગરમી સાથે, એટલે વાંધો ના આવે કઈ કામ કરતા હોય.
મમ્મી એવું, મમ્મી એવું થયું, બંધ કર્યો પછી કે વધારે થોડુંક તો વધાર્યું, તો કે થોડુંક ધીમું કરતો બંધ થઈ ગયું, તો પાછું વધાર્યું થોડુંક.
જાસૂદના ઓલા ફૂલમાં અંદર એટલી કીડી બેઠી હોય ને, મીઠું હશે મને લાગે. ઓલા ગણેશજીને આપણે ચડાવીએ પણ એના લીધે થઈને અંદર નથી ચડાવાતું, મંદિરમાં મુકાતું નથી. ગણેશજીનું ઓલું શું કહેવાય, પ્રિય ફૂલ કે ને બધા.
જલ્દી આમ જાય.
અમારા નેબર છે ને, એ મને પૂછ્યું તો એને એકવાર કે હું લઈ જાવ એમ. મેં કીધું હા લઈ જાજો ગમે ત્યાં. હું કદાચ સવાર સૂતી હોય પણ તમારે ગમે ત્યાં જોતું હોય ત્યાં લઈ જાઉં બહારથી. એક સાઈડ ઇન્ડિયન રહે છે, એક સાઈડ ઓઝી છે, ઇટાલિયન છે. એટલે એમાં એવું છે, એનું હસબન્ડ ઇટાલિયન છે અને વાઈફ ઓઝી છે, એવું છે. એક સાઈડ ઇન્ડિયન છે પણ એ હિન્દી ભાષી છે, આપણા gujarati નથી, કંઈક બીજા સ્ટેટના છે. શું છે, કીડી બહુ છે, ચડી જ જશે, નીચે જોઈને ચાલજો. લાવ લઈ લો. કુશલ મોબાઈલ લઈને આવ્યો છે એટલે પોકેટમાં ભીનો થાય છે એવું કે છે. મોબાઈલ લઈ લ્યો તમે. લાવ, હવે હું કરી લઉં અંદર હો ઘરના કામ, તમે આ કરો પછી આવું થોડી વાર પછી. મિશ્રી બેન આ મજા કરે છે.
મમ્મી મને આવું અંદર.
હાલો અંદર. હવે 12:30 વાગ્યા, હવે ફ્રી થઈ બધું ઘરનું કામ ને કપડાં ને બધું ક્લિનિંગ ને હતું કરવાનું, કપડાં ધોયા ને સુકવાના. કુશલ ને મિશ્રી તો બે ગયા તા, કંઈક ઘટતું હશે બનિંગ્સમાં લેવા ગયા તા.
હા,
શું લઈ આવ્યા?
બાય.
એ બે બારે કરે છે. પાણીની બોટલ રાખજો ગરમીમાં અહીંયા, હે પીવા રાખી ને. એ પડી ગઈ પવન. આ શું ચાલુ કર્યું છે? ખોદવાનું ચાલુ કર્યું. એ મારા પગમાં આવે છે. હા, એ પાણી ચાલુ છે, મને ખબર નથી. હે, આ શું બધું ચાલુ કર્યું ખોદવાનું?
તો વચ્ચે ફિટ કરવા જ સાઈડમાં કેતા હતા ને?
વચ્ચે.
તો પાણી કેમ ચાલુ રાખ્યું?
હે, ક્યાં?
પાણી ઓલું નળીમાં
ખોદવું હોય તો ઈઝી પડે ને, કડક થઈ ગયું હોય એટલે.
સુકાઈ ગયું છે.
હા,
શું લેવા ગયા હતા?
PVC pipe.
પાઇપમાં ઓલી નળી નાખવી છે એવું?
કારણ કે પછી ઓલું દબાય ને, ઓલી નળી દબાઈ જાય, એટલે પીવીસી પાઇપ ની અંદર ઓલી નળી જવા દેવી.
નળ નહીં કરે એટલું થોડું.
સારું ને, એક્સરસાઇઝ થઈ જાય બને.
હા.
આમ તો કરતા ના હોય.
અમે ઇન્ડોર એક્સરસાઇઝ કરી, તમે આઉટડોર કરો. હે? હવે કઈ જમવાનું હોય તો બોલો, બનાવવાનું.
હા, તો કઈ નથી.
અત્યારે નહીં તો થોડી વાર પછી કઈક.
હમ.
આને મિશ્રીને એ કે મેં હેલ્પ કરી એવું કે છે મને.
થોડું પાણી ચાટવાનું થોડુંક મને અને
થોડુંક કર્યું, સરસ લ્યો. હવે કામ તો થઈ ગયું, નાવાનું બાકી છે. ક્યાંક સાંજે જાય તો ત્યારે 4-5 વાગે. આજ પવન છે તો સારું છે કે ગરમી તો એટલી ના લાગે.
અહીંયા
એમાં હમણાં થોડું ક્લાઉડી થઈ ગયું તો સારું, વચ્ચે એકદમ સની હતું. હા, બોલો.
અહીંયા કીડી મને ચડે.
કીડી ચડે છે તો તું મને કેમ ચડસ પણ મંકી?
ઊભી સરખી ચડો.
એ તો તું ચપ્પલ પહેરીને નથી આવી?
સરખી ના.
આવા જ કામ કરે. હાલો તો અંદર જઈએ આપણે. કઈ કામ હોય તો કેજો પછી અમારા લાયક.
થાકી
અમારા લાયક છે જ નહીં ને, એટલે જ અમે ઘરના કામ કર્યા.
બહુ.
ઈ અમને ફાવે બહુ, બહારનું નથી ફાવતું કઈ.
હું અંદર આવી, બહુ બધી માખી જોઈ.
હવે પવન બાદ બહુ વાંધો ના આવે. જો માર વાળી પડતી નહીં તું, મેં મૂકી દીધું ને તું મૂકી દે. તો
ઊભી દેખાતું.
આજે તો આમ સન્નાટો લાગે છે આપણા એરિયામાં. કુશલ, કોઈ દેખાતું નથી ક્યાંય સ્ટ્રીટમાં ક્યાંય.
પણ વેધર સારું, વેધર સારું.
ગરમીને લીધે બધા અંદર હશે. આ ક્લાઉડી છે તો મજા આવે છે, પવન આવે છે
ગરમી છે પણ પવન છે.
એટલે જ સારું છે. આજે કપડાં ફટાફટ સુકાઈ જશે, હમણાં કલાકમાં તો સુકાઈ જશે જલ્દી. હવે આ બધું તોરણ ને ઉતારવું પડશે ને, હવે તો પૂરું દિવાળી ઉતાર નીચે.
તો સારું.
હા, ઉડા ઉડ થાય છે આજે તો. મિશ્રીને હવે જે કઈ ખાવું હોય એ બનાવી દઉં. ચલો.
હવે આવી રીતે 4 ફીટ કર્યા છે સ્પ્રિંકલર. આ ફરતે આવી રીતે ખોદીને અંદર પાઇપ નાખીને કર્યું. મિશ્રીને હેલ્પ કરાવતા હતા અમે થોડીક. આ ભરવામાં આટલું બાકી રહી ગયું છે, કુશલને કહું ભરી દો. ઉપર માટી નાખે. મીસુ તો આખી માટી માટી થઈ ગઈ હતી, નાવા મોકલી અમે. માટી વાળો પગ લઈને ઘરમાં આટા મારતી હતી, એટલે હમણાં હું થોડીક ખીજાણી તો ગઈ નાવા જલ્દી. હજી હમણાં કર્યા કચરા પોતા ને બધું, ને પછી પાછી માંડી માટી વાળી બોટલ ને ટેબલ ને બધું સ્ટૂલ ને બધું અંદર મૂકવા માંડી. મેં કીધું પેલા સાફ કરવા દે પછી અંદર લઈ, એટલે ગઈ નાવા. હજી આમાં થોડા ઘણા ફેરફાર કરવા પડશે ને કંઈક સેટિંગ. આજે ઓલે ઉપર આવે એ અંદર વહી જાય એવું કે છો ને તું, નળી બંધ કરી એટલે.
હમ.
પછી નડે નહીં, પણ તોય લોન મોમાં ધ્યાન રાખવું પડે વચ્ચે તમે કર્યું એટલે જોયું જાય કે જોઈ તો ખરી કેવું ચાલે છે થોડોક ટાઈમ, નહીતર પછી કંઈક ફેરફાર કરવા હશે.
ના, એમાં વાંધો ના આવે, મોટા સ્પ્રિંકલર નાખી દેવાના.
હે?
મોટા સ્પ્રિંકલર્સ નાખી દેવાના, જો આ એમ લાગે ઓછા છે.
હમ, નાના પડે છે એમ કે આખો એરિયા કવર ના થતો હોય તો ને. હા, જોઈએ હવે. હાલો, મિશ્રી બેન નીકળે પછી હું જાઉં નાવા. હવે 3:15 જેવું થવા આવ્યું છે. મેં મિશ્રી નાહી લીધું, તો કુશલ બાકી છે અને હજી પૂરું થયું કે નહીં?
હા હો, હવે થઈ ગયો.
હા, હજી બારે હતા એટલે પછી મેં કીધું મિશ્રીને કહું નાવા માંડો હાલો.
આજે થાકી ગયા, એક્સરસાઇઝ ફૂલ થઈ ગઈ.
તો હવે શું ખાવું છે?
જોઈ સબવે કે એવું કઈ બહાર ખાવા જવું છે.
બહારનું ખાવું છે?
હા,
સબવે.
સબવેમાં તો જો ચમકી ગયા કાન.
એને ઘરનું જ નથી ભાવતું, બીજું બધું ભાવે બહાર.
એવું નથી, બધું બહારનું ભાવે એવું, અમુક વસ્તુ હાલે એવું છે એને.
એટલે ઘણું કામ કર્યું, થાકી ગયા.
એમ તો આ એટલે લાગે ને, અમે બુરવામાં થાકી ગયા, તમે ખોદવામાં થાકી જ જાવ ને.
ખોદવાનું હતું ને એટલે બધું.
કામીશું
ગરમી લાગે.
ગરમી છે ના. આને શું ચાલુ કર્યું છે આ બધું નવું?
મેગઝીન બનાવવાના. મેગઝીન બનાવવાના પાછળ છે.
એમાંથી બધું કાપી કાપીને બીજા પેપરમાં લગાડે છે.
હા, સારું, કંઈક મળી ગયું ને એક્ટિવિટી. હાલો, તમે તો નવરા થઈ ગયા, હું મારું છેલ્લું કામ કરી આવું.
હા, કરી આવો જાઓ.
કપડાં સુકાઈ ગયા છે હવે તો લઈ આવું, ખોટા કલર ઉડી જાય એવું છે, અહીંયા તડકો એવો હોય એટલે હવે એ લઈને સંકેલ નાખવું એટલે કામ પૂરું, પછી ફ્રી. ગ્રોસરીને એવું લેવા જવાનું છે, પણ આજે બધું 5 વાગે બંધ થઈ જાય એટલે જોઈએ હવે આજે જાય કે કાલે. આજે અહીં થાકી ગયા છે, કાલ જાશું કાં એવું હોય.
આજે કાંઈ નહીં હો,
આજ ખાલી જમી આવશું બહાર,
આજ જમી આવી આરામ ફૂલ.
જ્યારે ભૂખ લાગી હોય ત્યારે ભાગશું.
હા
તમે નાહી લ્યો એટલે પછી જવું હોય તો જઈ શકીએ. ચલો હું કપડાં લઈ આવું હવે. હવે કુશલ તૈયાર થઈ ગયા છે, હવે જાય, ભૂખ લાગી છે ને.
હા, મજૂરને ભૂખ લાગી છે આજે.
હા.
બપોર ખાધું નથી અને તડકામાં કામ કર્યું થોડુંક એટલે
થોડું.
હા, એ તૈયાર થઈ ગઈ. શું મરૂન કલર ટી શર્ટ ના હોય એટલે એવું કરવાનું, આવું થોડું થોડું મેચિંગ કરવાનું.
મેચિંગ થઈ ગયું. ઉભે રૂમ બદલાઈ આવું.
હા, તો હજી ઘરે જ છીએ આપણે, ક્યાં બયોલા વયા ગયા.
મન ના ગમે એવું મેચિંગ કરવું ને એવું બધું.
એ તો ક્યારેય ના કરે જિંદગીમાં ક્યાં. હવે તમને શું ખબર, અમુક જેન તો બ્લાઉઝ લઈને જતા હોય, આનો મેચિંગ શર્ટ બતાવો એમ લેવા.
આપણે ખાલી મનડા મેચિંગ કરવાના, કપડાં નહીં. મનડા મેચિંગ થઈ જાય એટલે ઘણું.
કપડામાં શું લેવા દેવા કા.
હા,
હાલો હવે જાય.
ચાલો જાય. તો મયુરીનું આવી ગયું સબવે. સબ મયુરી કયું સબ મગાવ્યું છે?
Veggie delight
Veggie delight. હા,
Italian bread. હાલો,
મિશ્રીએ શું ખાય? કેસાડીલા.
પીઝા દીધા.
એને એવું કાંઈ ઓનિયન કે એવું ના ભાવે. ચાલો ખાઈ લ્યો આરામથી.
આપણો ટાઈમ થઈ ગયો ને એટલે.
હા, 5:40 થઈ, મોડું થઈ ગયું.
કેટલા? હા, એટલે હવે ભૂખ લાગે ને.
ખાઈ લ્યો હાલો.
હવે સબવેમાં જમીને નીકળ્યા. હમણાં તો ઘણા ટાઈમ થયા સબ નતું ખાધું ને કુશલ, તો મને તો સોસે ભૂલાઈ ગયા.
હા,
મેં તો ક્યાં ક્યાં એડ કરાવતી હતી એ યાદ નતું. ઓલા મને પૂછે ને સોસીસ, તમે ભૂલી ગયું.
પેલીમાં
આપણે તો અહીંયા સોસ જાજા ઇન્ડિયન હોય ને એ સોસ જાજા નખાવે સબવેમાં, બે ત્રણ ચાર ટાઈપના નખાવે.
હા હા,
અહીંના હોય ને એ બહુ સોસ ના નખાવે, એક બે નાખે પણ થોડુંક જ નખાવે.
એકાદું જ નખાવતા, એક બે ના. આપણા આપણને જોવે ને એટલે ઓલા મામા મામા કરે બોટલ ને એટલી સોસ ને બે ત્રણ વાર ઓલા. બાકી આ લોકોનું હોય ને તો આમ એક જ લાઈન કરે સોસ થી.
આપણા ટેસ્ટી બહુ હોય ને બધાય સ્વાદ.
હા, બધું જોતું હોય. હોટ સોસ એ નખાવતા હોય ને સ્વીટ ચીલી ને એવું ના એના જ બધું મિક્સ હોય આપણામાં.
હોટ ને સ્વીટ બે હારે નખાવે.
બાજુ ખટાશ વાળું કંઈક જોતું હોય ભેગું એવું.
મેં બર્ગર ખાધું આજે
હમ.
હંગરી જેક્સમાં, તો
એને બર્ગર યાનું બહુ ભાવે, મને ઓછું ભાવે.
એમાંય ત્રણ ચાર સોસ નખાવ્યા મેં.
તમે હંગરી જેક્સનું નામ ભૂલી ગયા. તમારા ફેવરેટ છે.
એની ફેવરેટ છે ભાઈ જગ્યા એ. મિશ્રીને આયલું, એને રેપ જેવું ખાધું પેલું પૈસા ડીયા.
ક્વિસાડીલા એલ છે ને એમાં આવે, ક્વિસાડીલામાં
સ્પેલિંગ આવે એમાં એલ આવે.
એલ આવે પણ એ ઓમ સાયલેન્ટ છે, ક્વિસાડીયા એમ કે.
ક્વિસાડીલા.
હે,
ક્વિસાડીલા કહેવાય.
ક્વિસાડીલા ના કહેવાય.
બધા અલગ અલગ રીતે કે છે એટલે અમુક અમુક લોકો લવ સાઉન્ડ કરે છે, અમુક નથી કરતા.
ઇન્ડિયામાં તો સબવે કેટલું મોંઘું છે.
એવું ઇન્ડિયા મેં ખાધું જ નથી સબ, અહીંયા આવીને જ નતું ખાધું.
હા, એ આપણે અહીંયા પણ છે ને ચોઈસ ઓછી મળે, વેજીટેરિયન ના એક બે ટાઈપનું જ હોય, બીજું બધું નોનવેજ હોય.
એટલે જ ને. એ જ તકલીફ પડે.
ને આપણે ઇન્ડિયા હોય તો ઊંધું હોય, એમાં વેજના ઘણા હોય.
વેજ ના ઓપ્શન વધુ હોય ને. હા, આપણે લાસ્ટ ટાઈમ ગયા ત્યારે ખબર તો અમે કીધું કે અમે છે ને અનલિમિટેડ પિઝા ખાવા ગયા, પણ ત્યાં ઉત્તરાયણના દિવસે જ, પણ બહુ જ હતો ટ્રાફિક. તો મને હા, રાજકોટ.
યા, રાજકોટ ને.
તો આ કે બર્ગર કિંગમાં ટ્રાય કરવું. બર્ગર કિંગ એટલે આ જ થયું ને હંગરી જેક્સ.
હા.
હા, તો એ ત્યાં એટલી આમ કઈ ગળદી નતું, કેમ જગ્યા જ ના મળે એવું હતું તે દિવસે.
ખાલી નામ ડિફરન્ટ બર્ગર કિંગ.
હે, હા, નામ ડિફરન્ટ છે, બાકી સેમ જ. ત્યારે ત્યાં ગયા હતા આપણે.
હમ.
ત્યાં બધે ભાવ તો વધારે જ છે.
પણ અનલિમિટેડ પિઝા હતું ને એમાં 2 આવર્સ હતું.
હા, વેઇટિંગ વધુ હતું એટલે ને.
એ પણ ત્યાં બધા એક એક વાર ભાવે એટલે બહુ મેં પછી રેકડી જેવો ટેસ્ટ તો આવે જ નહીં.
આવે જ નહીં, એ તો છે જ.
એ ચટપટું હોય ને તીખું ને એમાં ગમે તે નાખતા હોય એ લોકો, આપણને ખબર ના હોય તો ભાવે તો એ જ.
હા, આપણે ઇન્ડિયામાં અમે સ્ટ્રીટ ફૂડ નું વધારે ને આપણે.
હા,
એ મજા આવે આપણે ત્યાં જઈએ ને એટલે.
યંગસ્ટર ને હવે આવ્યા ને એ બધા ઈ ખાય. આપણા વખતે તો એટલું બધું આ ફ્રેન્ચાઇઝી વાળું નતું કઈ.
હમ.
ખાલી હોટલ હોય ને એવું હોય.
હવે તો આ બધું કેફે ને એ બધું વધી ગયું ને. એ ટાઈમે તમે હું ખેતલા પર ચા પીવા જતા બેંક થી. હવે તો બધું કેફે ને એવું બધું થઈ ગયું ને, એકદમ આમ વ્યવસ્થિત સીટિંગ ને એવું બધું, એટલે ગમે એમ.
હા, તો પછી જેમ ટાઈમ જાય એમ ડેવલપ થાય બધું.
ટાઈમ જાય એમ ડેવલપ થાય ને બધું. બરાબર છે, થવું જોઈએ.
હા.
આપણે આપણામાં ચેન્જીસ લઈ આવીએ તો બધે મળે હોય જ ને.
હમ. ચાલો.
હા, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time. Bye.
Bye.